ચારેય તરફ હરિયાળા ડુંગર, આસપાસ વહી રહી છે નદીઓ. પ્રકૃતિની ગોદમાં બિરાજમાન આ છે Bhuvneshwar Mahadev. અત્યંત પૌરાણિક આ મંદિરની આસપાસનો નજારો અદ્ભુત છે. અહીંનું કુદરતી સૌંદર્ય જોઈને અભિભૂત થઈ જવાય તેવું છે. ન માત્ર અહીં દર્શન માત્રથી મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ અહીંના પવિત્ર કુંડમાં સ્નાન કરવાથી શરીરના રોગ પણ દૂર થવાની માન્યતા છે. હાથમતી અને ઇન્દ્રાસી નદીના કિનારે આવેલું આ મંદિર ભિલોડાથી માત્ર 3 કિલોમીટર દૂર આવેલું છે, જેને જૂના ભવનાથ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. બારે માસ અહીં શિવભક્તોનો જમાવડો હોય છે. જોકે શ્રાવણ મહિનામાં વિશેષ પૂજા અર્ચના માટે ભક્તો ઉમટે છે. કહેવાય છે કે વર્ષો પહેલા અહીં જંગલ હતું. ગોપાલક અહીં ગાયો ચરાવવા આવતા હતા. ગૌધણમાંથી એક ગાય એક વૃક્ષની નજીક ગુફામાં પોતાના આંચળમાંથી સ્વયં દૂધની ધારા કરતી હતી. એક દિવસ વૃક્ષ નજીક આરામ કરી રહેલો ગોપાલક આ ઘટના જોઈ ગયો. કામધેનુએ જ્યાં દૂધની ધારા કરી હતી ત્યાં જઈને જોયું તો શિવલિંગ પ્રગટ થયેલું દેખાયું. આશ્ચર્યમાં મુકાયેલા ગોપાલકે આસપાસમાંથી લોકોને બોલાવ્યા અને બનેલી ઘટનાનું વર્ણન કર્યું. વાયુવેગે વાત પ્રસરતા આસપાસમાંથી શિવભક્તો દર્શન માટે ઉમટ્યા. સૌ ભક્તિભાવથી સ્વયંભૂ પ્રસ્થાપિત થયેલા શિવલિંગની પૂજા કરવા લાગ્યા. સમય જતાં અહીં મંદિરનું નિર્માણ થયું.
સરકારના પ્રયાસથી બાજુમાં એક ધર્મશાળા પણ ઊભી કરી છે. અહીંયા જવા માટે રોડ પણ વ્યવસ્થિત કર્યો છે. સાથે સાથે બાજુમાં એક ગૌશાળાનું પણ નિર્માણ કર્યું છે, જ્યાં ગાયો પણ છે અને કોઈ એવી ગાય હોય તો આજુબાજુથી એને પણ અહીંયા આશ્રય આપવામાં આવે છે. સાથે સાથે અહીંયા ભોજનાલય પણ છે, જેને આપ આવો તો અગાઉથી એમને જાણ કરવી પડે છે. એ સિવાય આજુબાજુના ભૂદેવો બધા જ આજુબાજુના લોકો અહીંયા આવે છે. એમના તમામ પ્રકારની શ્રાદ્ધ શ્રદ્ધાની જે પણ તર્પણ વિધિ હોય, બીજા કર્મકાંડો હોય, એ પણ અહીંયા સતત ચાલતા હોય છે. કહેવાનો મારો આશય છે કે આ જગ્યા અહીંયા ઈડર સ્ટેટ વખતેના જે 5 હતા મુખ્ય શામળાજી પછીના, એમનું એ મુખ્ય કેન્દ્ર છે. બાજુમાં એક ભુવનેશ્વર માતા પણ સામે અહીંયાથી 2 કિલોમીટર દૂર ડેમના કિનારે સ્વયંભૂ છે. એ રીતે આ ખૂબ રમણીય સ્થળ છે યાત્રાળુઓ માટે, યુવાનો માટે અને સૌ કોઈ માટે. ચારે બાજુ અરવલ્લીની ગિરિમાળો, બાજુમાં પાણી અને એ રીતે ખૂબ આહલાદક દ્રશ્ય છે.
માત્ર અહીં એક લોકવાયકા એવી પણ છે કે ચ્યવન ઋષિ તપ કરતા હતા. વર્ષો સુધી તપમાં બેઠા એટલે આસપાસમાં રાફડો બની ગયો. બહારથી જોવામાં આવે તો રાફડામાંથી કંઈક જ્યોતિ ચમકતી હતી. એક દિવસ કાશીના રાજા પોતાની દીકરી સુકન્યા સાથે નીકળ્યા, ત્યારે સુકન્યાએ કુતૂહલવશ રાફડામાં દેખાતી જ્યોતિમાં દાભની સળી ઘુસાડી. ચ્યવન ઋષિની આંખોમાંથી લોહીની ધાર થઈ.
તેઓ ક્રોધિત થયા. એ સમયે આજીવન ઋષિની સેવાના આશયથી સુકન્યાએ તેમની સાથે લગ્ન કર્યા. કથા પ્રમાણે દેવોના વૈદ્ય અશ્વિની કુમારોએ સુકન્યાને વિચલિત કરવા માટે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ તેણે આજીવન ચ્યવન ઋષિની પત્ની બની અને રહેવાનું પસંદ કર્યું. આથી પ્રગટ થઈને અશ્વિની કુમારોએ ચ્યવન ઋષિની આંખોની રોશની પરત અપાવી. એટલું જ નહીં, ખાસ જડીબુટીથી ચ્યવન ઋષિનું યૌવન પણ પરત ફર્યું. માન્યતા પ્રમાણે ત્યારથી જ ચ્યવનપ્રાશ શબ્દ પ્રચલિત બન્યો. એવું પણ કહેવાય છે કે ભૃગુ ઋષિએ અહીં તપ કરેલું. અહીં આવેલા ભૃગુ કુંડમાં સ્નાન કરવાથી ખાસ કરી ચામડીના રોગ દૂર થવાની માન્યતા છે.
ઋષિએ એમને શ્રાપ આપેલો અને પરીક્ષા લીધેલી, ત્યારે રાજાએ એમની સેવા કરવા માટે ઋષિને એમને શરણમાં આપી. આ રીતે અલગ અલગ પ્રકારની માન્યતાઓ છે. એ જે યવન કુંડ છે, યવન ભૃગુકુંડ, એની અંદર અશ્વિની કુમારોએ ઔષધિ નાખી છે. તેના તર્પણ વિધિ પણ થાય છે, ચામડીના રોગો પણ મટે છે અને ભારતભરના શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને પોતાના જે પણ મનોકામના હોય તે પૂરી કરે છે.
સૌથી મોટી વાત કહું કે અમારો જન્મ અહીંયા થયેલો છે. અમારું મૂળ ગામ ભવનાથ થુરાવાસ, અહીંયા 12 ગામ હતા અને અહીંયા ડેમ બન્યો. ત્યાર પછી અમારા ગામ માઇગ્રેટ થયા અને અમે રીંટોડામાં સ્થાયી થયા છીએ. પણ સૌથી મોટું મહત્ત્વની બાબત એ છે કે અહીંયા ભૃગુકુંડ આવેલો છે. ભૃગુ ઋષિએ અહીંયા તપ કરેલું અને ભૃગુકુંડનું પણ બહુ મોટું મહત્ત્વ છે. અનેક રક્તપિત્તના રોગીઓ અહીંયા આવતા અને ભૃગુકુંડની માટીથી રક્તપિત્ત મટી જતા. અને ભગવાનની તો એવી અપરંપાર લીલા છે કે અમારા બધા જ પરિવારો જે અહીંયા 12 ગામ વસતા હતા, દરેક પરિવારો આજે સુખીને સંપન્ન છે.
ભુવનેશ્વર મહાદેવના ઐતિહાસિક અને ધાર્મિક સ્થાન કે શ્રાવણ માસમાં હજારો ભક્તો ઉમટી પડે છે. જળ અને દૂધનો જળાભિષેક કરે છે. વૈદિક મંત્ર વડે બિલીપત્ર ચડાવે છે. ગ્રહદોષ કરવા અહીં પંડિતો દ્વારા વિધિ વિધાન કરવામાં આવે છે.
ભવનાથ મંદિર પ્રાચીન ઋષિ મુનિઓએ તપ કરેલી તપસ્વી ભૂમિ છે અને હું વર્ષોથી અહીં સવારે સોમવાર હોય અથવા શ્રાવણ મહિનો હોય તો દર સોમવારે સવારમાં વહેલા અહીં દર્શનાર્થે આવું છું. અને આ જગ્યા એવી છે કે ત્યાં ભૃગુ ઋષિએ અહીં તપ કરેલું અને અહીંની માટી પણ એટલી પવિત્ર હોય છે કે જે રક્તપિત્ત જેવા રોગીઓને આ માટી જો શરીર પર લગાવે તો રક્તપિત્ત જડમૂળથી દૂર થઈ જાય છે. માટે અહીં તો મને સોમનાથ ભગવાનનો અહેસાસ થતો એવું લાગે છે. એટલે આ અરવલ્લી જિલ્લાનું એક આ પ્રાચીન અગત્યનું મંદિર મારા મનથી હું માનું છું.
હું અહીંયા દર્શન કરવા આવેલી છું. અરવલ્લીની ગિરિમાળામાં આવેલું આ ભવનાથ સ્વયંભૂ મંદિર છે, જેને દરેક શ્રદ્ધાળુઓ હર સોમવારે દર્શન કરવા આવે છે. હું પણ મુંબઈમાં રહું છું, પણ આ શ્રાવણ માસમાં અહીંયા આવી છું અને જ્યારે પણ અહીંયા આવું છું ત્યારે નિયમિત રૂપે સોમવારે ભવનાથ દાદાના દર્શન કરવા આવું છું. ભવનાથ દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે, દરેકને સુખ શાંતિ સમૃદ્ધ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય ભવનાથ, જય ભોલેનાથ.
અમે ભોલેનાથનું સવારે દર્શન કરવા આવ્યા છીએ. અમે બહુ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. અમને બહુ ગમે છે દર્શન કરવા. ભગવાન બધાને અહીંયા કૃપા કરે અને બહુ સારું લાગે છે. પહેલાંથી અમને અહીંયા આવીએ છીએ મંદિરમાં.
મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતે અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરો પરઃ. આજથી 72 વર્ષ બાદ પવિત્ર શ્રાવણ મહિનામાં 5 સોમવારનો સુંદર સંયોગ બન્યો છે. ત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભિલોડા તાલુકાના ભગવાન ભુવનેશ્વર મહાદેવની, જ્યાં સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. અહીંયા અનેક ભક્તજનો પોતાના મનના મનોરથ પૂર્ણ કરવા માટે ભગવાન મહાદેવજીને બિલ્વપત્ર રુદ્ર અભિષેક કરી રહ્યા છે.